ત્રિનેત્રમાં આગળ વધીએ તો જ્યારે પાણી માથા ઉપરથી વહેવા લાગે ને ત્યારે ભલભલા લોકોને ગુસ્સો આવે, અને આ જ ગુસ્સો આજે ભરૂચ નજીક આવેલા ટોલ બૂથ પર જોવા મળ્યો છે, જ્યાં સ્થાનિક ટ્રાન્સપોર્ટરોએ ટોલ બૂથ પર પોતાના વાહનો આડા મૂકીને હાઈવે જામ કરી દીધો. આ દ્રશ્યો જોઈને તમને બે ઘડી દેશમાં ચાલી રહેલા કૃષિ આંદોલનની ઝલક જોવા મળશે, પરંતુ આ કોઈ કૃષિ આંદોલન નથી. ભરૂચના ટ્રાન્સપોર્ટરોના ગુસ્સાનું આ પ્રમાણ છે. લોકલ ટ્રાન્સપોર્ટના વાહનો પાસેથી મુડલ ટોલ પ્લાઝા પર toll tax ઉઘરાવવામાં આવતા આજે રોષે ભરાયેલા ટ્રાન્સપોર્ટરોએ ટોલ ગેટ પર પોતાની બસો અને ભારે વાહનો થોભાવી ગેટ બંધ કરી દીધા હતા અને પોતાનો રોષ ઠાલવ્યો હતો. સ્થાનિક ટ્રાન્સપોર્ટરોના વિરોધના પગલે નેશનલ હાઈવે 48 પર ટ્રાફિક જામ લાગ્યો હતો. જોકે અહીં વિરોધ સાથે એટલી જ માંગ હતી કે GJ 16ની ગાડીઓ પાસેથી ટેક્સ ઉઘરાવવાનું બંધ કરવામાં આવે.
અહીં આ એક ફક્ત અને ફક્ત એક જ બ્રિજ જે છે, જે ભરૂચના રહેવાસીઓએ નર્મદા મૈયા કેબલ બ્રિજ ઉપરથી પાસ થવું પડશે. હવે આમાં પણ કેબલ બ્રિજ એક સાઈડ બન્યો હોવા છતાં પણ અહીં બંને તરફ કેમ આ ટોલ ઉઘરાવવામાં આવે છે, એ એક અહીં એક જાણવા વાળી વસ્તુ છે. અને આની પહેલા અમે જ્યારે અહીં સ્થાનિક લોકોએ આંદોલન કર્યું હતું ત્યારે અહીંથી મુક્તિ આપવામાં આવી હતી. તેમ છતાં આ અહીં નવી કોઈ એજન્સી આવી ગઈ છે અને ફરી આવી રીતના સ્થાનિક લોકોને પ્રાઇવેટ ગાડીઓ અને બીજી આપણે કમર્શિયલ વ્હીકલોના ટોલ અચાનક ઉઘરાવવા માંડ્યા છે. તો અહીંની આ જે આ ટોલની જે એજન્સી છે, શું એ અહીંના સ્થાનિક કલેક્ટર અને અહીંના તંત્રથી ઉપર છે? એમણે ઉપરવટ જઈને કઈ રીતના આ સ્થાનિકો પાસેથી ફરીથી ટોલ ઉઘરાવવાનું એ કર્યું?
મહત્વનું છે કે ભરૂચના ટોલ પ્લાઝા પર 2017થી ટોલ ઉઘરાવવાની શરૂઆત કરવામાં આવી છે અને તે સમયે સ્થાનિક વાહનોને ટોલમાંથી મુક્તિ આપવામાં આવી હતી, પરંતુ ફાસ્ટેગ આવ્યા પછી ભરૂચના સ્થાનિક વાહનોનો ટોલ ઓટોમેટિક કપાઈ જતો હતો, જેથી આ સમસ્યાના નિવારણ માટે ટોલ નાકાના છેલ્લા ભાગમાં ભરૂચના વાહનો માટે અલગથી લેન બનાવવામાં આવી હતી, પરંતુ તે લેનમાં પણ ફાસ્ટેગ લગાવી દેતા આ લેનમાંથી પસાર થતા વાહનોના ટોલ કપાઈ જાય છે, જેને લઈને રોષે ભરાયેલા લોકોએ હલ્લાબોલ કર્યો હતો. ભરૂચના લોકોએ આજે ટોલ એજન્સી અને પોલીસને પોતાનો પરચો બતાવી દીધો. નેશનલ હાઈવે જામ કરતા જ હાઈવે વિભાગ અને પોલીસના અધિકારીઓ દોડતા થઈ ગયા હતા અને ફરી ટ્રાફિક જામને ખુલ્લો કરાયો હતો. પરંતુ સવાલ એ છે કે ભરૂચના લોકોની માંગણીઓનો સ્વીકાર ક્યારે થશે અને ક્યારે ટોલ ઉઘરાવવાનું બંધ કરાશે? હાલ તો સ્થાનિક ટ્રાન્સપોર્ટરોએ તેમની માંગ ન સ્વીકારવા પર ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી દીધી છે. તેવામાં ભરૂચના લોકોને ટોલમાંથી મુક્તિ મળે છે કે નહીં તે તો આવનાર સમય જ બતાવશે.